પેલા પૈસા તો બધું પી નાખ્યું મેં. શું કરું? ડોશી એક તો નહીં બુટ્ટી આલતી કે નહીં કશું કરતી. આલી હોત તોય સારું. મારો હારો ઉપર ચડી જવું પડશે આમાં. ઉપર ત્યાં કૂદી જાઓ. ના કરો તમે તો. મારું મારું હારું, આ તો ઉપર ચડ્યો. મારે કોકને ગજી ગજી કેવું પડશે. આ તો કૂદી જ જાઉં મારે. આ ડોશી બુટિયા નહીં આવતી, નહીં જનસો આવતી કે નહીં કડો આવતી. આ તો કૂદી જ જવું એમાં જે થાય એવું. મારું હારું બીક બહુ લાગે હે. કૂદવી ચમનો બહુ પથરા હે.
શું થયું? જો લે ડોહા, ઉપર શું કા ચડ્યો?
હા, જુઓ.
ઉતર ન્યા છે. શું થયું?
આ તો ને આજે કૂદી જ જવાનો.
ચમ શું થયું?
નહીં મારી ડોશી બુટીઓ આવતી કે નહીં જનસો આવતી કે નહીં કડો હોય.
હા,
મારા પીવાના પૈસા તો જોઈએ ને. આ તો અત્યારે અત્યારે પી ના આવો, બોલો.
શું કા ચડ્યો લ્યા? હું કા ચડ્યો?
મારી ડોશી કરવા નહીં આવતી, બુટીઓ નહીં આવતી, બોલ.
પડને પણ આમ ચો ના કહીએ. આટલે પડે, આટલે ચડીને કોઈ મરી ના જાય ડોહા.
હું તો આ પડ્યો.
આ તને કહું,
હું તો ડોહા મારી જવાનો.
આ તો મરી જાય યાર. લ્યા ભાવેશ,
હે,
મરી જાતા ચેવું ઉતરવું એક અમે હેડીએ ફરી.
હું તો ફૂસકો મારવાનો.
હા તે મારે અમે જોઈએ જ ખરા, ભૂસકો મારી જઈએ. જો લ્યા, ઊભો લ્યા, માર.
મને બીક લાગે હે.
અલ્યા તમારા આમ હિંમત નહીં, ખદડાઓ, તમારા આમ હિંમત નહીં. હા, આ રજી ડોહ હોય ને અને એન એન ડોશી એવું કરતી હોય ને, હાલ જઈને કુવામાં પડી જાય. હા કહું તને,
આ તો કૂદી જવાનો.
કૂદને તન કોણ નાખ્યા? હિંમત જોઈએ. અને અહીં પાંચ ફૂટ ઊંચું જોવા જાય પડો તા પડતો ખરો.
આ બાપુ બજારમાં નીકળે તો આખું બજાર ફફડે.
બાપુ અહીં એટલે જ તા ઢીલા પડી ગયા. અકન બાપુ અહીં ઊંચા ચડતા હશી.
હું પીના
બાપુ નામ તેવડ નહીં, તેવડ.
તો હા પીના હું
પીને આવું પીધું હશે.
પીના ને બધું ઉતરી ગયું, બોલ.
આ ઉત્તર તો ખરો. તને કહું એક મસ્ત વાત કહું. મેં મેં આ છે તો આય હાથ લાય ત્યાં લઈ લે ભાવા. આમાં ભાવ પડો ભૂસકા થયું કશું?
આ માઈક આટલો ડોસે ડોસે શું પડવાના?
હા નહીં, એક તો બોલતાય આવડતું નહીં. હું બોલું જોજો અભી. તમે માઈક આંગળીઓ શું જીવાના ડોશીઓ અહીં બીજાઓ.
મારી ડોશી જોડાવ તો ખબર પડે.
તા ડોશી મોટી ટોપ છે,
ઓવે
જોઈએ તા ડોશી.
ક્યારે જોઈશું?
આ એ તો અમારે વ્યાન લઈને આવવું પડે.
ક્યારે વેન લઈશું તમે?
વ્યાન મારે તો પૂછવું પડે ને એક જણને.
મારી ડોશી ખાલી દંતેલું ગામમાં નીકળે તો આખું દંતેલું ગામ થથડે, ખબર તને?
તા ડોશી જ નહીં, અમાર ડોશી ની પોકી તો તાર ડોશી જોડે આવવાનો.
આ તો ખબર ખબર પડે. આ જેડા બધું ધોતું બોતું ના રહેવા દે તારું, જેડા માર માર કરે.
તો એ થોડું મારું પૂરું કરવા આવે. તાર ડોશી તો મને મારે.
તું કહું
તાર ડોશીને એક જ મેલું ને તો આણીને એક આ બધું બા હે ને એ નહીં રેવા દેવું કે જે આ ડોહા કહ્યું તું. કોને ડોહાએ?
ડોહે કહ્યું તું
હા, રઈજી ડોહાય.
કયો કારે તું મારા ઘેર આવજે.
કોને? રઈજી ડોહાય. અને આ રજી ડોહાનો વટે દેવો ને લોકોને કોશિશ નહીં પણ કાવેતરા કરવા પડે. શું કાવેતરા?
મારી ડોશી ખાલી પાટે કે દંતેલું ગામમાં તો બધા આમ થથડે.
શું કર લે, શું કર લે, શું કર લે? ફફડે.
હા,
અમારે આ ડોહો ના ફફડે.
આ દાવડી મૂળો, આ દાવડી મૂળો તે કોઈ દાલે તું પૂછ્યું તો
આ ડાબડી મોઢું આલી તું લા ડોહા. એક તો એને તો પેલી બીમાર આ ડાબડી મોઢું બી ગયું તું.
આ ઘટી તો હે ને મારા ડોશીને ઢેચો ને આવી રે. બોલ,
એ તો મને નહીં લાગતું કે આવે.
મારા ડોશી કઈ કેવો મારે તો ખબર યાર?
હા,
અહીંયા લે બતાવું. આમ ચાલો પેલા દીપ દીપ માર્યા,
પડવાનું બધું ભૂલી ગયા.
પછી આમ જો આમ આમ માર્યા.
હા હા, ઉભા રહો.
સાચું માયા ડોહા.
એવું નહીં કે તો હું કેટલાનું પીના હતા
રીનું પીલા તે બધું ઉતરી ગયું.
તમારા આમ તેવડ નહીં, વીસ રૂપિયાનું પીના આયા.
હલા પૈસા
અમારા ખીચા જ ખાલી છે. મારા મમ્મી મારા ડોશી શું કર્યું ખબર છે? બે રૂપિયા ખીચામાં રાખું ને કે મરદ નો ગણે, પણ મારા જોડે હે જ નહીં, એટલે જ નહીં મારા જોડે હે જ નહીં.
તું મારે શાના ગણાવું? હા, વીસ રૂપિયા પી લાવીએ ખબર તને?
હા, અમે પીતા નહીં, એકન કરોડોનું પીએ, પણ કરોડો તો મેં જોયા નહીં એટલે
ઓ કરોડ
તારા આ બે જણા મને તો પહેચાન જ નહીં, કોણ હું એ જ નહીં કહેતા.
તો તને અને કેવું પડવાના નતા?
આ ઉતરી ગયું, શું પડવાનો?
શું ઉતરી ગયું?
આ દારૂ ઉતરી ગયો, લે પીવાના વીસ રૂપિયા તો પછી પડું.
વીસ રૂપિયા આલુ અને ના પડ્યો, અને ના પડ્યો તમારા આમ તેવડ જ નહીં.
હમ પડવાનું, પડી જવાનું. લાવો વીસ રૂપિયા
ના હોય ઠીક, ઘેર આવવું પડે,
લાવો ને પછી બતાવો. હેડો કે
પણ મારા ઘર આવવા નહીં દે મારા ડોશી.
કોણ
મારો હારો આ તો મારે જ ચેડે ચોટ્યો. મારે તો ખીચામાં રૂપિયો નહીં, ઘેરે નહીં આલે. મેં તો આબરૂ કાઢવાના હવે.
વીસ રૂપિયા લાવો, કૂદજો હેડો.
મારે તો પણ નહીં પૈસા.
હવે જેવું કહેતા હતા લુખ્ખા ફરામાં તો એવું જ લાગે ને ડોહી તો માર્યો હાથ તો. લાવ વીસ.
ના નહીં ડોહા,
અભી કહેતા હતા મોટા ઉપર હું મારો જોડે હે
મારા જોડે નહીં. અકણ તન કે તે ખરો હું
હે કામ ઘેર કાલું ગયા.
આપણે આવું કશું નહીં હેડો ને. તમારે બોલતા એને આ આમ
કશું નહીં, કશું નહીં.
કશું નહીં ગયા.
આ હમણાં ઓપરેશન કરાવવા તો અહીં અહીં ગોડીઓ થઈ જશે.
ગાડીઓ નહીં રહ્યા, પણ રોગ કહેવાય. શું કહેવાય? પે નવો રોગ.
ના રોગલે એક એક જ ઝટકા જો ના હાડું. જતો રે, જતો રે, જતો રે.
હા, મારશું નહીં બિચારા. એક તો આમાં ઘટું નામ કશું નહીં.
પણ રોગ કાઢા હું
આમાં ઘટું બહુ,
તા કરા હે જો ને.
આમાં ઘટું કશું દેખાય તમારે? આ ઘટું દેખાય કશું?
લે પણ અવસાસ કરા જો. આ જો જા દોત.
એ તો હેર તારે આવું કેન્સલ ને પડવાનું.
વીસ રૂપિયા પડી દો.
ના ભાઈ, મારા જોડે જ નહીં.
બસ તા.
સારું હેડો, આમ જઈએ, આમ જઈએ ગયા, આમ જઈએ.
વીસ રૂપિયા લાવો ને પેલા.
હેડો
વીસ રૂપિયા લાવો.
હેડો, આમ જઈએ.